આનંદનગરના વિમાના દવાખાના સામે વર્ષો જૂના બંધ ફ્લેટ જર્જરિત હોવાના પ્રશ્ને આસપાસના રહીશોમાં અકસ્માતની ભીતિ. આનંદનગર વિમાના દવાખાનાની સામે વર્ષો પહેલા અરુણસિંહ અને રણજીતભાઈ નામના બિલ્ડર દ્વારા ફ્લેટની સ્કીમ મૂકવામાં આવી હતી, જેના નિર્માણ બાદ અગમ્ય કારણોસર ફ્લેટ બંધ હાલતમાં રહેવા પામ્યા છે, જેના અનુસંધાને હાલ ખંડેર જેવા થયા છે અને જેના પિલરો જર્જરિત થઈ ગયા છે, જેના અનુસંધાને આસપાસના રહીશોને અકસ્માતની ભીતિ સતાવી રહી છે. તો આ ગંભીર બાબતે મહાનગરપાલિકાના સત્તાધીશો ધ્યાન પર લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી રહીશોએ માંગ કરી હતી.
આમે બધા
પોપડા ઉપર પોપડા પડે. સમજી એક
ઓલાને પણ
રોટલાની લોહી ન હોય ને.
હવે દિવાલ કરે તો હેઠા માલ ઉતારવા જ પડે. એટલું મૂળ જ ખરાબ થઈ ગયું તો શું થાય? બધા ફાય ઓલે ફાટવાના જો ને, એની પર કેટલું ચડવું.
અરે આ દિવાલો ફાટી ગઈ ભાઈ અંદરથી. ઈ થાય હવે ઓલી કરી નાખી. પૂરું થઈ ગયેલું છે હવે આ ભાગનું તો એ કાંઈ કરતો નથી.
હા તો હા, બબલીભાઈ ઉભા રહી ગયા પછી. બોલો હા, બધા બોલો.
એકલા થાવ છો તમને.
એ હમણાં આપી દે ઓલું
આપણે અરે આપડી
ક્યાં થોડુંક તાપું
થોડું કામ લઈ લ્યો ને.
હા, થોડુંક
અહીંયા છે ને આપણું તંત્ર હાવ ખરાબ જ છે. પડે એવું છે ભાઈ. જો આ વર્ષોથી ફ્લેટ ભાઈ હાવ ખાલી જ ખાલી પડ્યો છે અને હાવ જર્જરિત થઈ ગયો છે. અત્યારે અમારી ઉપર જાન, અમારે જાનનું જોખમ છે એમ કેવી તો પણ હાલે.
ગામની જોખમ તો અમારે પ્રજા રાખી કેમ?
અમારે વારે રાત્રે હુઈશ ને તો અમે બીતા બીતા હુઈએ છીએ.
હા હા, રાતે સુતાય નથી.
કેટલા માળની બિલ્ડિંગ છે?
આ માળ આપણા 6 માળની છે, આમ 5 માળ ગણાય આમ ટોટલ.
પાંચમી. હા હા,
હાવ એટલે હાવ મેં તમને કીધું એમ હેઠેથી પિલર તો હાવ નાબૂદ જ થઈ ગયા છે.
કોની બિલ્ડિંગ છે?
મ્યુનિસિપાલિટી અરજી આપી.
હવે ગમે ત્યારે અમારી ઉપર પડે એમ છે. હવે અમારી જાનની જોખમ છે, અમારી જવાબદારી કોણ લે?
ના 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 ના,
નાના નાના છોકરા લઈને અમારે હુવા કાં જવું ભાઈ?
આ કોની બિલ્ડિંગ છે એવું કાંઈ ખબર? આ કોની બિલ્ડિંગ છે એવું કાંઈ ખબર?
બિલ્ડિંગ છે આ આપણે અરુણસિંહ, બરોબર, અને બીજા રણજીતભાઈ, બેની આગળ અવારનવાર હું જી આવ્યો છું કે ભાઈ આ તમે હરખું કરાવો, હરખું કરાવો,
ખરું. હા,
2 વર્ષથી કઈ ધ્યાન નથી.
પણ કોઈ વસ્તુ એ લોકો કરતા નથી, કોઈ નથી.
ખરું.
ધ્યાન જ દેતા નથી.
મ્યુનિસિપાલિટીમાં બે અરજી દીધેલી છે, છતાં પણ એ લોકો પણ નથી આવ્યા હજી. તો
અમારી જીવની જોખમ કરવું એમ કહીને અમારા બધા એમે 20 માણા રહી છે અને જેમ સરકારને કઈ અમને મારી નાખો હોય તો મારી નાખજો, આ ઉતાર નહીં ને તો અમારો મોત જ છે. અમારા જીવની જોખમ છે. અમારો માલ ક્યાં લઈ જવો, માણા ક્યાં લઈ જવા?
આ કારે કાંઈ પડે એનું કઈ નક્કી છે?
અમારા કંઈક જીવની જોખમ છે તો કઈ સામું જોવાનું કે નહીં જોવાનું એમ.
આ એને નાની નાની પરજા લઈને ચોમાસાના જાય કે અમારો માલ માણસ હોવો તો કેટલા માણસ છે. કાલ મરશે કોઈ વીમો અમને દેવાનો, કોઈ મરી જાય તમારો કોઈ જવાબ દેવાનો છે અહીંયા?
કોઈ જવાબદારી લે એમ નથી. આમ
કોણ જવાબદારી આમાં લે? કેટલા વર્ષોથી કોણ વિયો ગયો?
ઓલાને કીધું, રણજીતભાઈને કીધું તો રણજીતભાઈ કે ભાઈ મારું નથી, બરોબર.
હા, કઈ ઓલો કે મારું નથી, ઓલો કે મારું નથી.
અરુણસિંહને કીધું તો કે મારું નથી. તો આ ફ્લેટ કોનો અમારો છે?
છે કોણ તમારો બાપ કોણ બનાવી ગયો? સરકારનું હોય સરકારને કે.
હે?